સુરતના વેસુ પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જવાનનું રોડ અકસ્માતમાં મોત થવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. ગઈકાલે પોલીસ કોન્સ્ટેબલ પોતાની ફરજ પૂરી કરી ઘરે પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત નડ્યો હતો. અકસ્માતને પગલે તેમને તાત્કાલિક જ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના વેસુ પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજુભાઈ નાયકા ગઈકાલે પોતાની ફરજ પૂરી કરી ઘરે જઈ રહ્યા હતા. ગઈકાલે તારીખ સોળ બાર બે હજાર ચોવીસની રાત્રે આઠ કલાકે નોકરી પૂરી કરી પોતાના ગામ મહુવા આવતા હતા. તે દરમિયાન સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેથી પોલીસ કોન્સ્ટેબલે બાઇક પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક સીધી ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતની ઘટનામાં પોલીસ કોન્સ્ટેબલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તાત્કાલિક જ તેમને નવી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર શરૂ થઈ હતી, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન જ તેમનું મોત થયું હતું.
મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું વતન વાછાવડ છે. આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ જીરો એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટરસાયકલ લઈ વાછાવડ ગામે આવતા તે દરમિયાન સચિન ઓવરબ્રિજ આગળ કોઈ વાહન ચાલક અડફેટમાં લઈ એમને એક્સિડન્ટ કરેલ. તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં એકસો એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ પાંચ સાડા પાંચ વાગે એમનું એક્સિડન્ટ થવાથી, ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે. એને રાજુભાઈની ઉંમર ત્રેપન વર્ષ છે અને ઓગણીસો ને ત્રાણુંના ભરતી થયેલા છે અને હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે.
આ અંગે મૃતક પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકાના કાકા કસ્તુરભાઈ પટેલે જણાવ્યું હતું કે મારો ભત્રીજો સુરતના વેસુ પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો. ગઈકાલે તે પોતાની ફરજ પૂરી કરી પોતાના ઘરે સુરત જિલ્લાના મહુવા ગામમાં જ્યાં રહેતા હતા ત્યાં પરત આવતો હતો. આ દરમિયાન સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ પર અકસ્માતની ઘટના બની હતી. મારા ભત્રીજાની બાઇકને પાછળથી અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેના કારણે તેની બાઇક ડિવાઈડર સાથે અથડાઈ હતી અને તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકાની ઉંમર ત્રેપન વર્ષ હતી અને સંતાનમાં બે દીકરા અને એક દીકરી છે. હાલ તો પોલીસ કોન્સ્ટેબલના મોતને પગલે પોલીસ કર્મચારીઓમાં અને પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. Bureau report, S twenty four news, Surat.